નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને આપણે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો, ગઈકાલથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે, જેના કારણે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગઈકાલે ગુજરાતના 111 તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો ગઈકાલે 111 તાલુકામાં મેઘરાજાનું આગમન થયું હતું, જેમાં સૌથી વધુ તાપીના સોનગઢમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ તરફ વ્યારામાં પણ 8 ઇંચ વરસાદ પડ્યો હતો અને ડાંગ જિલ્લામાં પણ 7.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા અને તાપીમાં આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો ઊભા થયા હતા. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો રાજ્યના 9 તાલુકામાં ગઈકાલે 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે અને 18 તાલુકામાં 2 ઇંચ કરતાં પણ વધુ વરસાદ થયો છે. 53 તાલુકામાં 1 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આમ મિત્રો વાત કરીએ તો ગઈકાલે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 111 તાલુકામાં ધોધમાર વરસાદ આપણને જોવા મળ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે પણ ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે રાજ્યમાં વરસાદ ભૂક્કા બોલાવશે. ખેડા, અમદાવાદ, પંચમહાલ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર અને અમરેલીમાં આજે ધોધમાર વરસાદ પડશે. આ ઉપરાંત આણંદ, વડોદરા, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, ભાવનગર અને બોટાદ આ તમામ જિલ્લામાં પણ આજે ભારેથી અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ભરૂચ અને સુરતમાં આજે અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળશે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ગુજરાતની માથે એક સાથે 4 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ત્યારે ડાંગના વધઈમાં 8 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો છે. તાપીના સોનગઢમાં પણ 8 ઇંચ વરસાદ પડી ગયો છે, જેના કારણે ઝાંખરી નદી ગાંડીતુર બની છે. તો ડાંગના વાઘઈમાં પણ 6.75 ઇંચ સુધી વરસાદ પડ્યો છે. ખાપરી નદીએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જ્યારે લુણાવાડાની બજારોમાં નદીઓની માફક પાણી વહેતું થઈ ગયું છે. મિત્રો, ગઈકાલે ગુજરાતના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. ત્યારે આજે પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે.
મિત્રો, આગામી 7 દિવસ સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 7 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી છે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આ સાથે મિત્રો વાત કરીએ તો દરિયાકાંઠે એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. દરિયાકાંઠે વસતા લોકોને હાલમાં સાવચેત રહેવાની આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગે એલર્ટ આપી દીધું છે. જ્યારે ગુજરાત ઉપર વધુ 4 સિસ્ટમનો ખતરો મંડરાઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળશે. આમ મિત્રો વાત કરીએ તો ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાની જેમ આ વર્ષે પણ ગુજરાતમાં આ મહિનામાં ધોધમાર વરસાદ આપણને જોવા મળશે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.